મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રૂપાલા વિરૂદ્ધ ગાંધીનગરના ક્ષત્રિય વકીલોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. gandhinagar કોર્ટના ક્ષત્રિય વકીલોએ આવેદનપત્ર આપ્યું છે. રૂપાલા વિરૂદ્ધ gandhinagar કલેક્ટરને અપાયું છે આવેદનપત્ર. મહત્વના સમાચાર કે કલેક્ટર ઓફિસ પર રૂપાલા વિરૂદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે રૂપાલા વિરૂદ્ધ ગાંધીનગરના ક્ષત્રિય વકીલોમાં ભારે રોષ જોવા મળ્યો છે. gandhinagar કોર્ટના ક્ષત્રિય વકીલોએ આવેદનપત્ર આપ્યું છે. મહત્વનું છે કે રૂપાલા વિરૂદ્ધ gandhinagar કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. મહત્વના સમાચાર કે જ્યાં કલેક્ટર ઓફિસ પર રૂપાલા વિરૂદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે વકીલોમાં ભારે રોષ હાલ તો જોવા મળ્યો છે. આમ રૂપાલા વિરૂદ્ધ ગાંધીનગરના ક્ષત્રિય વકીલોમાં ભારે રોષ જોવા મળ્યો છે. gandhinagar કોર્ટના ક્ષત્રિય વકીલોએ આવેદન આપ્યું છે. આમ રૂપાલા વિરૂદ્ધ gandhinagar કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ કલેક્ટર ઓફિસ પર રૂપાલા વિરુદ્ધ કહી શકાય કે સૂત્રોચ્ચાર પર કરવામાં આવ્યા છે.